નમસ્કાર, હું vibhu vibhakar Pandya. આજે રજૂ કરું છું એક ગીત, અંતરમન. જીવનના આકાશમાં આવ્યું ક્યાંથી આ બંધન, જીવનના આકાશમાં આવ્યું ક્યાંથી આ બંધન, ઈચ્છા વાદળમાં ઢંકાયું મારું અંતરમન. રોજ સવારે જાગી જીવન સૂનું સૂનું લાગે, બપોર પડે ત્યાં ચંચળ મનમાં શમણાઓ કઈ જાગે. રોજ સવારે જાગી જીવન સૂનું સૂનું લાગે, બપોર પડે ત્યાં ચંચળ મનમાં શમણાઓ કઈ જાગે. રાત સુધીમાં ઉદાસીઓના ઘેરી વળતા વન, ઈચ્છા વાદળમાં ઢંકાયું મારું અંતરમન. ને જ્યાં જોવું ત્યાં માર્ગ સઘળા લાગે મળતા મળતા, લક્ષ્યને રસ્તા સાથ મળી જાણે હો મુજને છળતા. જ્યાં જોવું ત્યાં માર્ગ સઘળા લાગે મળતા મળતા, લક્ષ્યને રસ્તા સાથ મળી જાણે હો મુજને છળતા. ધ્યેય સુધીનું અંતર ભાસે લાખોમાં જોજન, ધ્યેય સુધીનું અંતર ભાસે લાખોમાં જોજન, ઈચ્છા વાદળમાં ઢંકાયું મારું અંતરમન. ને રોજ નવી આશાઓ સાથે ધબકારા લેવાના, ને સાંજ સુધીમાં સપનાઓને સમજાવી દેવાના. રોજ નવી આશાઓ સાથે ધબકારા લેવાના, ને સાંજ સુધીમાં સપનાઓને સમજાવી દેવાના. આ ઘટનાક્રમ પાળી પાળી થાક્યા છે સ્પંદન, ઈચ્છા વાદળમાં ઢંકાયું મારું અંતરમન. જીવનના આકાશમાં આવ્યું ક્યાંથી આ બંધન, ઈચ્છા વાદળમાં ઢંકાયું મારું અંતરમન.